તો થાય, બને પ્રસંગ. ઓગણીસો ને છન્નુંની સાલમાં, નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં અમે ત્યાં યુએસમાં ફેમિલી શિબિર્સ માટે ગયેલા. તો eight ten families they come together. અમે લોકો આ New York, New Jersey, eastern coast, east coast ઉપર હતા. તો ત્યાં અમે લોકો ચિલ્ડ્રન સાથે પણ બેસીએ, પછી ટીનેજર્સ, યંગસ્ટર્સ સાથે પણ બેસીએ, પછી we sit with the elders. Communication gap ક્યાં રહી જતી હોય, જનરેશન ગેપ ક્યાંક રહી જતી હોય, we try to communicate exactly શું ઇશ્યુઝ છે ફેમિલીમાં. એટલે ગ્રુપ ડિસ્કશન્સ પણ થાય, જોઈન્ટ સેશન્સ પણ થાય, ઇન્ડિવિજ્યુઅલ ઇન્ડિપેન્ડન્ટ સેશન્સ પણ થાય, વન ઓન વન પણ થાય. પણ આઠ દસ ફેમિલી સાથે અમે આખો દિવસ બે સંતો રહીએ સવારથી સાંજ સુધી. એવું અમે નાઇન્ટીન નાઇન્ટી સિક્સની ત્યાં બહુ બધી ફેમિલી શિબિર્સ કરી. એમાં અમે એક ફોર્મ ભરાવતા હતા. એમાં જે આઠ દસ બાર વર્ષના નાના નાના ચિલ્ડ્રન હતા, એ લોકોને અમે એક ફોર્મ ભરાવતા કે what you like about your parents and what you don't like about your parents. પણ આ શિબિરમાં બધા હાજર રહે એની માટે થોડા અમે ફોન કોલિંગ, તે વખતે તો હજી મોબાઈલ શરૂ થયેલા, એટલે બધા પાસે હોય ને, એટલે લાઈન લેન્ડલાઇન ઉપરથી કોલ કરીએ. એટલે અમારા બીએપીએસના ત્યાં અમારા જે કાર્યકરો હોય નેટવર્ક સિસ્ટમમાં, એ લોકો ઘણી વખત કહે કે Swami, આ બોર્ડર લાઇન ફેમિલી છે, એ લોકો કદાચ આવે ન આવે, તો હું તમને ફોન જોડીને આપું તો તમે વાત કરો પર્સનલી, તમે કહો કે આવો તો આવશે એમ. અને વીકેન્ડ્સમાં જ હોય, એટલે વળી અમે વાત કરીએ ફોર્સથી, તમે આવો, એક સારો આખો દિવસનું સેશન છે, તમને મજા આવશે. પણ એ વખતે છે ને એક સરસ વાત ત્યાં અમે જાણી હતી. ત્યાં લેન્ડલાઇન ઉપર સામે એંગેજ ટોન આવતો હોય ને, તો એક સરસ એક્સચેન્જમાંથી એક ઓડિયો મેસેજ વાગતો હતો. એ ઓડિયો મેસેજ મને બહુ ગમી ગયો. એ ઓડિયો મેસેજ એવો હતો કે life is a bag of mixed chocolates. You don't know how many, which colored and which taste chocolates are there in the box. કે જીવન છે ને એક મિક્સ પ્રકારની ચોકલેટનું એક બોક્સ છે, અંદર કેટલી છે, કેવા કલરની છે, લાંબી, ગોળ, પોળી, એ તમને હજી ખબર નથી. અને એ વખતે છે ને યુએસમાં નાના ચિલ્ડ્રન માટે બર્થડે ગિફ્ટ માટે જે ચોકલેટ બોક્સ આવે ને, એ બહુ ઇન્ટેલિજન્ટલી એ લોકોએ ડિવાઇસ કરેલું. પાતળી એલ્યુમિનિયમ શીટનું આખું એ ગિફ્ટ બોક્સ, નાના બાળકો માટે ચોકલેટ બોક્સ, ઉપર રેપર હોય સરસ ચોકલેટ્સના બધા, એટલે બાળકને બહુ ગમે. પણ એનું લીડ નહીં, ઢાંકણું નહીં, એને એક નાનું કાણું જ ખાલી પડે. જેમ અત્યારે પેલું પેપ્સીને એટલે ફ્રૂટીને આપણે પીએ છીએ ને, તો ખાલી એક નાનું કાણું પડે, તમે સિપ કરી શકો. એમ નાના બાળકની આંગળી અંદર જાય ને એટલું જ નાનું હોલ પડે. અને એ નાના બાળકે ચોકલેટ ખાવી હોય તો એને મહેનત કરવી પડે. હા, રોજ આમ આંગળી આમ નાખીને આમ તારા બોક્સ આમ આડું કરીને આમ જોવે ને પછી આ પીળી લઉં કે લાલ લઉં, આમ કે આમ ખસેડે એક આંગળીએ. એમાં એડલ્ટની તો આંગળી જાય જ નહીં, એટલે બિચારાની ગેરહાજરીમાં તમે લોકો ખાઈ ના જાઓ. એ બિચારો સ્કૂલે ગયો હોય.
કે નાના બાળકની નાની આંગળી અંદર જાય ને પછી આમ આમ ચોકલેટ લે. પણ આ મેસેજમાં આ ગિફ્ટ બોક્સને ધ્યાનમાં રાખીને બીજું વાક્ય બોલતા એંગેજ ટોન વખતે બહુ સરસ વાત કે life is a bag of mixed chocolates. You don't know which color, which taste, which shape of chocolates lie inside. But every day in the morning, you have to put your finger inside. Try for a chocolate. Keep working till you get one. And whichever you get, enjoy it. બહુ સરસ સંદેશો છે આ. આખો સંદેશો પહેલી વાર મેં કટકે કટકે, કારણ કે તરત પેલા પાછા ફોન, એટલે મેં એક જણ કીધું કે હું તને ફોન કરું, તું એંગેજ રાખ, એટલે મારે આખો મેસેજ સાંભળવો છે આ. કે લાઈફ છે એ બેગ ઓફ ચોકલેટ્સ છે, એમાં દરેક પ્રકારની ખાટી મીઠી લાંબી પહોળી ગોળ ચોકલેટ્સ છે. રોજ સવાર ઉઠીને તમે એક ચોકલેટ માટે મહેનત કરી લેવાની, એટલે કંઈક ધંધા, નોકરી, વેપાર, સંબંધો માટે મહેનત કરી લેવાની. પણ સાંજ પડે જે રેપરના કલરની અને જે આકારની અને જે સ્વાદની ચોકલેટ હાથમાં આવે એ પ્રેમથી ખાઈને ચહેરા ઉપર સ્મિત રાખીને આનંદ કરી લેવો, એ જીવનનો સિદ્ધાંત છે. હેપી અને પ્રોગ્રેસિવ લાઈફ. એ પેલા કારણ પેલી ભૂરી મળે એ પાછળ છે, પરમ દિવસે આવશે. એટલે આ એટલા માટે ક્રિએટ કર્યું કે નાના બાળકને રોજ એન્થુસિયાઝમ રહે, રોજ એને એમ નવું નવું રેપર્સ મળે, રોજ થોડી મહેનત કરે એટલે એને પણ લેસન મળે કે ના, જીવનમાં મહેનતથી જ બધું મળે છે. બહુ સરસ ડિઝાઇન કરેલું હતું આ. પણ this was a message. Now coming to the point કે આ શિબિર અમે કરતા તેમાં નાના બાળકો પાસે અમે ફોર્મ્સ ભરાવ્યા. એમાં બે કોલમ હતી, what you like about your parents and what you don't like about your parents. એમાં લાઇક અબાઉટ your પેરેન્ટ્સમાં ઘણી બધી વાતો, પણ ડોન્ટ લાઇકમાં આ નાના નાના આઠ નવ દસ વર્ષના નાના બાળકોએ બહુ સરસ વાતો લખેલી, આપણા બધાની આંખ ખોલે એવી. એક આઠ વર્ષના બાળકે લખેલું જે મારા ગ્રુપમાં હતો, એણે લખ્યું કે I don't like the way in which my parents treat my grandparents at home. હવે હેપી અને પ્રોગ્રેસિવ લાઈફ માટે આ વિચારજો. તમારા દાદા દાદી જે ઘરમાં રહે છે, કદાચ સ્પેસ કન્સ્ટ્રેન્ટમાં બીજે રહેતા હોય, પણ તમે એની સાથે ટ્રીટમેન્ટ, વ્યવહાર કેવો રાખો છો? તમે તમારા વૃદ્ધ મા બાપને ઘરડા ઘરમાં મૂકી આવ્યા હોય વૃદ્ધાશ્રમમાં, તો remain ready for the same treatment after twenty five years. Duplicate ચાવી રાખી જ દેજો. તમારા સંતાનોને સંસ્કાર પડી ગયા છે કે પપ્પા મમ્મી ઘરડા થાય ને એટલે આપણી ગેલેરીમાંથી, બાલ્કનીમાંથી જે પેલું ઓલ્ડ એજ હોમ દેખાય ને ત્યાં મૂકી આવવાના. પ્રમુખ સ્વામી મહારાજને ન્યુયોર્ક એરપોર્ટ ઉપર એક પત્રકારે પૂછેલું કે ઘરડા ઘરની સંસ્કૃતિ આપણે નથી, છતાં આપણી સંસ્કૃતિમાં, આપણા સમાજમાં પણ આ વૃદ્ધાશ્રમ અને ઘરડા ઘર આવી ગયા, એ કેવી રીતે નીકળે? પ્રમુખ સ્વામી મહારાજે પોતાના વિશાળ અનુભવ અને શાણપણામાંથી સ્પોન્ટેનિયસ ઉત્તર આપ્યો કે તમે child care, day care centers કાઢી નાખો એટલે વૃદ્ધાશ્રમ એની જાતે નીકળી જશે.
This is happy and progressive life. બાળકો નાના હોય ત્યારે પ- પતિ પત્ની બંનેને યંગ હોય ને પોતાનું કરિયર બનાવવું એટલે બંને દોડાદોડી કરતા હોય, એટલે આ લોકોને ડે કેરમાં મૂકી આવે. They pay you back in your own coins after twenty five years. Simple. તો એ સંસ્કાર છે હેપી અને પ્રોગ્રેસિવ લાઈફ માટે. બીજા એક આઠ નવ વર્ષના બાળક એક સરસ વાત લખેલી કે I don't like my parents fighting with each other in my presence. મારા માતા પિતા મારી સા- મારી હાજરીમાં ઝઘડે છે ને, ઊંચા સાથે બોલે, ગુસ્સો કરે એકબીજા ઉપર, નથી ગમતું. એટલે કદાચ તમારે ઝઘડવું હોય ને તો છોકરા સ્કૂલે જાય એની રાતો જુઓ. છોકરા સ્કૂલે જાય પછી બારણું બંધ કરીને બે જણા બોક્સિંગ રિંગમાં આવી જજો, જે કંઈ બોક્સ કરવું હોય. I am just joking. What I mean to say is બાળકોના માનસ ઉપર આની અસર પડે છે. બોમ્બેમાં જ વર્ષો પહેલા એક છોકરો છે, ટેન્થમાં બોર્ડ એક્ઝામમાં મહારાષ્ટ્ર બોર્ડમાં એનો ટોપ ટેનમાં હતો અને ટ્વેલ્થમાં એ ફોર સબ્જેક્ટ્સમાં ફેલ થયો. પછી ટ્વેલ્થની પ્રિલિમ્સમાં he was a topper. પછી એનો ઇન્ટરવ્યુ લીધો ત્યારે ખબર પડી કે એની પ્રિલિમ્સ અને બોર્ડ એક્ઝામની વચ્ચેના ઘરમાં પ્રસંગ બન્યો, પપ્પા મમ્મી કંઈક ઝઘડ્યા હશે અને ફાધરે છુટ્ટી થાળી મારી અને મધરને વાગી અહીંથી લોહીની ધાર છૂટી, અનકોન્શિયસ ફેલ થઈ ગયા અને મધર તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા. આ છોકરાએ કહ્યું કે એ દ્રશ્ય મેં જોયું, એ મારા માનસ ઉપર એટલી બધી અસર થઈ કે while I I was writing my papers, મને મારી મમ્મીના ચહેરો, એનો ધો- લોહીની ધાર છૂટેલી એ જ દેખાતી હતી. આખું કરિયર રૂઇન થઈ ગયું. એટલે બાળકો ઉપર માનસ ઉપર અસર થાય છે. હમણાં અમેરિકામાં હાર્વર્ડ યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે નાના બાળકો પ્રથમ ગાળો કોની પાસેથી શીખે છે? મા બાપ પાસેથી, ને એમાં એની મા પાસેથી, એવું લખ્યું છે. Typically from the mothers. First cuss words the children learn is from their mothers and parents. તો તમારે તમારા વર્તનમાં પણ ખૂબ ધ્યાન રાખવું જોઈએ. આ નાના નાના બાળકો તમને કે તું ઊંધો ફરીને રમકડાથી રમે છે, એને કંઈ સંભળાતું નહીં, એને ખબર નહીં પડતી હોય. એની જીબી બધી ફ્રી છે, ટોટલ ફ્રી છે એની બધી જીબી. જે બે પાંચ દસ હજાર જીબીની બધું ફ્રી છે, એટલે બધું બધું ટેપ થઈ જાય છે અને આજે નહીં તો કાલે ઉગશે. એટલે બહુ જ ધ્યાન રાખજો તમારા વર્તનમાં, ઘરમાં, બોલવા ચાલવામાં, ઉઠવા બેસવામાં. તો ઘણી બધી વાતો બાળકોએ લખેલી, એમાંથી મેં તમને એક બે વાતો તમને કરી. તમને આશ્ચર્ય થશે, એક સાત વર્ષના બાળક એવું લખેલું. પહેલા તો બહુ ડાઉટ એને રજૂ કર્યો, probably you know I may be wrong, maybe I don't know, but sometimes I feel should I write or not, but let me write, okay, I feel, એવું આમ ડાઉટ લાઉટ ડાઉટ ચાર પાંચ વાક્યો લખ્યા. અને પછી શું લખ્યું એણે કે I feel કે probably my mum loves my younger brother more than me. સાત વર્ષના બાળકે લખેલું. પહેલા બે ચારમાં આવું ડાઉટ રજૂ કર્યો કે I feel like maybe I am wrong, but I don't know, I feel sometimes, એવું કરીને લખેલું ટિપિકલ અમેરિકન લેંગ્વેજમાં. તો આવું નાના બાળકને આટલી બધી સેન્સ આવી જાય છે.
તો હેપી અને પ્રોગ્રેસિવ લાઈફ માટે તમારા વર્તણૂકો ખૂબ જરૂરી છે. અને છેલ્લી વાત એ કરવાની, તમારા જીવનના અભિગમો, અટીટ્યુડ ટુવર્ડ્સ લાઈફ.